I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય અગિયાર, કલમ પચીસથી સત્યાવીસ. એ વખત પ્રભુ ઈસુ બોલી ઉઠ્યા, હે પિતા, સમસ્ત સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી, એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિ- પિ- પિતાજી, તને એ જ રુચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પિતા સિવાય પુત્રને કોઈ પૂરેપૂરો ઓળખતું નથી, તેમ પિતાને પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય કોઈ પૂરેપૂરો પીછાનતું નથી. આ પ્રભુની વાણી છે, તે આપનો આધાર છે.
વાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને એ કહેવા માગે છે કે ઈસુ પ્રભુ પિતાની સ્તુતિ કરે છે, કારણ પ્રભુ પિતાની યોજના બાળકો જ સમજી શકે છે, ડાહ્યા માણસો સમજી શકતા નથી. ઈરાકનો રાજા પ્રભુના હાથમાં એક સાધન તરીકે કામ કરે છે. તે યરુશલેમના લોકો સમજી શકતા નથી. ઈરાકનો રાજા પણ સમજી શકતો નથી કે યરુશલેમના લોકોને પાઠ ભણાવવા પ્રભુ તેનો ઉપયોગ કરી રહ્યા છે. બાળકો અર્થાત ચોખ્ખા દિલના સુખી લોકો પ્રભુની યોજના સમજી જાય છે. આપણે જેટલા વધુ ઈસુને ઓળખીએ છીએ એટલા વધુ પિતાને ઓળખી શકીશું અને જેટલા વધુ પિતાને ઓળખી શકીશું એટલી વધુ એમની યોજનાઓને ઓળખી શકીશું.